akashvani સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ વિવિધ વિભાગોના સચિવોને કટોકટી પ્રતિભાવ અને આંતરિક સંદેશાવ્યવહાર પર વિશેષ ધ્યાન આપવા નિર્દેશ આપ્યો. પાકિસ્તાને કરેલા હુમલાના જવાબમાં ભારતીય સશસ્ત્ર દળોએ આજે પાકિસ્તાનમાં અનેક સ્થળોએ હવાઈ સંરક્ષણ રડાર અને પ્રણાલીઓને નિશાન બનાવી. અટલ પેન્શન યોજના એ સાડા સાત કરોડથી વધુ ગ્રાહકો અને છેતાલીસ હજાર કરોડ રૂપિયાના ભંડોળ સાથે નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું. આગામી પાંચ દિવસ ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં વરસાદની આગાહી. અને આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે પંજાબ કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો, વરસાદના કારણે ટોસ થવામાં વિલંબ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ વિવિધ વિભાગોના સચિવોને તૈયારી, કટોકટી પ્રતિભાવ અને આંતરિક સંદેશાવ્યવહાર પર વિશેષ ધ્યાન આપવા નિર્દેશ આપ્યો. રાષ્ટ્રીય સજ્જતા અને આંતર મંત્રાલય સંકલનની સમીક્ષા કરવા માટે સરકારના વિવિધ મંત્રાલયો અને વિભાગોના સચિવો સાથે એક ઉચ્ચસ્તરીય બેઠકમાં શ્રી મોદીએ સતત સતર્કતા, સંસ્થાકીય તાલમેલ અને સ્પષ્ટ સંદેશાવ્યવહાર માટે હાકલ કરી. આ બેઠક દરમિયાન શ્રી મોદીએ કામગીરીની સાતત્યતા અને સંસ્થાકીય સ્થિતિસ્થાપકતાને જાળવી રાખવા માટે મંત્રાલયો અને એજન્સીઓ વચ્ચે અવિરત સંકલનની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. ભારતીય સશસ્ત્ર દળોએ આજે સવારે પાકિસ્તાનમાં અનેક સ્થળોએ હવાઈ સંરક્ષણ રડાર અને પ્રણાલીઓને નિશાન બનાવી હતી. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર લાહોરમાં હવાઈ સંરક્ષણ પ્રણાલીને નિષ્ક્રિય કરી દેવામાં આવી છે. મંત્રાલયે કહ્યું કે ભારત દ્વારા પાકિસ્તાન જેટલી જ તીવ્રતાથી પ્રતિક્રિયા આપવામાં આવી છે. પાકિસ્તાને ગઈકાલે રાત્રે ડ્રોન અને મિસાઇલથી અવંતીપુરા, શ્રીનગર, જમ્મુ, પઠાણકોટ, અમૃતસર, કપૂરથલા, જલંધર, લુધિયાણા, આદમપુર, ભટિંડા, ચંદીગઢ, નાલ, ફલોદી, ઉત્તરલાઈ અને ભુજ સહિત ઉત્તર અને પશ્ચિમ ભારતમાં અનેક લશ્કરી લક્ષ્યોને નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો, જેને ઇન્ટિગ્રેટેડ કાઉન્ટર યુએસએસ ગ્રીડ અને એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા નિષ્ફળ બનાવાયા હતા એમ કર્નલ સોફિયા કુરેશીએ જણાવ્યું હતું.
इन हमलों को integrated counter U A S grid और वायु रक्षा प्रणालियों द्वारा निष्क्रिय कर दिया गया। इन हमलों का मलबा कई स्थानों से बरामद हुआ, जो कि पाकिस्तानी हमलों का प्रमाण है।
સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું કે પાકિસ્તાને જમ્મુ અને કાશ્મીરના કુપવાડા, બારામુલા, ઉરી, પૂંછ, મેઘાર અને રાજૌરી સેક્ટરમાં નિયંત્રણ રેખા પર કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર કરી રહી છે, જેમાં ત્રણ મહિલાઓ અને પાંચ બાળકો સહિત સોળ લોકોએ જીવ ગુમાવ્યા છે. ભારતીય સશસ્ત્ર દળોએ ઓપરેશન સિંદૂરમાં ઉચ્ચ ગુણવત્તાવાળા સાધનોનો ઉપયોગ કર્યો છે, જેના પરિણામે પાકિસ્તાન અને પાકિસ્તાનના કબજા હેઠળના જમ્મુ કાશ્મીરમાં મોટી સંખ્યામાં આતંકવાદીઓ માર્યા ગયા છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે સશસ્ત્ર દળોએ જે રીતે પાકિસ્તાન અને પીઓકેમાં આતંકવાદી છાવણીઓનો નાશ કર્યો તે દેશ માટે ગર્વની વાત છે. આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય ગુણવત્તા સંમેલનમાં શ્રી સિંઘે દેશના સશસ્ત્ર દળોને તેમની કાર્યવાહી, હિંમત અને બહાદુરી દર્શાવવા બદલ અભિનંદન આપ્યા.
जिस प्रेसिजन के साथ, यानी जिस सटीकता के साथ ऑपरेशन सिंदूर एग्जीक्यूट किया गया, वह अनइमेजिनेबल है, बहुत ही सराहनीय है। इसमें नाइन टेररिस्ट कैंप्स तबाह हुए और अच्छी खासी संख्या में आतंकी मारे गए। जिस तरह से इस ऑपरेशन को किसी भी इनोसेंट को नुकसान पहुंचाए बिना मिनिमम कोलेटरल डैमेज के साथ अंजाम दिया गया, वह इसलिए संभव हो पाया क्योंकि हमारे formidable and professionally trained armed forces के पास इक्विपमेंट भी हाई क्वालिटी के थे।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્ર સરકારે ઓટીટી અને મીડિયા પ્રસારણ પ્લેટફોર્મ તેમજ દેશમાં કાર્યરત મધ્યસ્થીઓને પાકિસ્તાનમાં ઉદ્ભવતી વેબ સિરીઝ, ફિલ્મો અને અન્ય સામગ્રી તાત્કાલિક અસરથી બંધ કરવા જણાવ્યું છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે આજે પહેલગામ આતંકવાદી હુમલાને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય સુરક્ષાના હિતનો ઉલ્લેખ કરીને તેમને એક માર્ગદર્શિકા બહાર પાડી છે. મંત્રાલયે તેમને પાકિસ્તાની વેબ સિરીઝ, ફિલ્મો, ગીતો, પોડકાસ્ટ અને અન્ય સામગ્રીનું પ્રસારણ બંધ કરવાની સલાહ આપી છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જણાવ્યું કે ભારત હંમેશા વૈશ્વિક શાંતિ, વૈશ્વિક બંધુત્વ અને વૈશ્વિક કલ્યાણમાં માને છે. નવી દિલ્હીમાં ઇન્ડિયા ફાઉન્ડેશનના કૌટિલ્ય ફેલો સાથે સંવાદ કરતા શ્રી ધનખડે આ મુજબ જણાવ્યું હતું. તેમણે ભાર મૂક્યો હતો કે કૌટિલ્યની વિચાર પ્રક્રિયા શાસનમાં એક ગ્રંથ છે. તેમણે ઉમેર્યું કે પ્રધાનમંત્રી narendra modi એ કૌટિલ્યના તત્વજ્ઞાનને કાર્યમાં ઉદાહરણ તરીકે રજૂ કર્યું છે. તેમણે રાષ્ટ્રીય કલ્યાણ માટે યોગદાન આપનારા વ્યક્તિઓ પર ખૂબ ભાર મૂક્યો હતો.
અટલ પેન્શન યોજનાએ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં સાત પોઈન્ટ પાસઠ કરોડ ગ્રાહકો અને લગભગ છેતાલીસ હજાર કરોડ રૂપિયાના ભંડોળ સાથે નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું છે. અટલ પેન્શન યોજનાએ ભારતના અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે નિવૃત્તિ સુનિશ્ચિત કરી છે, જેમાં નોંધપાત્ર અડતાલીસ ટકા ગ્રાહકો મહિલા છે. આ યોજના યોગદાનના આધારે એક હજારથી પાંચ હજાર સુધીનું નિશ્ચિત માસિક પેન્શન પૂરું પાડે છે અને તેનો લઘુત્તમ યોગદાન સમયગાળો વીસ વર્ષનો છે. પેન્શન ભંડોળ નિયમન અને વિકાસ સત્તામંડળ દ્વારા સંચાલિત આ યોજના દેશના સામાજિક સુરક્ષા માળખાના પાયાના પથ્થર તરીકે ઉભરી આવી છે. ભારતે આજે પુનરોચ્ચાર કર્યો હતો કે તેનો ઈરાદો પાકિસ્તાન સાથે પરિસ્થિતિ વધુ ખરાબ કરવાનો નથી, પરંતુ જો લશ્કરી હુમલા થશે તો તેનો ખૂબ જ કડક જવાબ આપવામાં આવશે. નવી દિલ્હીમાં તેમના ઈરાની સમકક્ષ ડોક્ટર સૈયદ અબ્બાસ અરાઘચી સાથે ભારત ઈરાન વીસમી સંયુક્ત કમિશન બેઠકના સહ અધ્યક્ષતા પદે વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે પહેલગામ હુમલાએ ભારતને સરહદ પારના આતંકવાદી માળખા પર હુમલો કરીને જવાબ આપવા મજબૂર કર્યું છે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે ખેડૂતોમાં આધુનિક ટેકનોલોજી અને નવી બીજ જાતો વિશે જાગૃતિ લાવવા ઓગણત્રીસ મેથી બાર જૂન દરમિયાન રાષ્ટ્રવ્યાપી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન શરૂ કરાશે. શ્રી ચૌહાણે નવી દિલ્હીમાં કૃષિ ખરીફ અભિયાન બે હજાર પચીસ પર રાષ્ટ્રીય પરિષદને સંબોધતા આ જાહેરાત કરી હતી. પંદર દિવસના અભિયાન પર પ્રકાશ પાડતા શ્રી ચૌહાણે માહિતી આપી હતી કે આ અભિયાન હેઠળ દેશભરમાં સાતસો જિલ્લાઓને આવરી લેવામાં આવશે અને લગભગ એક કરોડ પચાસ લાખ ખેડૂતો સુધી પહોંચવામાં આવશે. તેમણે કહ્યું કે રાજ્યોના સહયોગથી કૃષિ વૈજ્ઞાનિકો, અધિકારીઓ અને પ્રગતિશીલ ખેડૂતો સહિત બે હજાર ટીમો બનાવાશે. દરરોજ દસથી બાર લાખ ખેડૂતો સુધી પહોંચવાનો ઉદ્દેશ્ય છે. આગામી ચારથી પાંચ દિવસ સુધી ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભારતમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ અને રાજસ્થાનમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આગામી પાંચ દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં વાવાઝોડા અને વીજળી સાથે ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું આ મહિનાની તેર તારીખ આસપાસ દક્ષિણ આંદામાન સમુદ્ર અને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી, નિકોબાર ટાપુઓના કેટલાક ભાગોમાં આગળ વધવાની સંભાવના છે. કેરળના મલપ્પુરમમાં નિપા વાયરસની પુષ્ટિ થઈ છે. રાજ્યના આરોગ્ય પ્રધાન વીણા જ્યોર્જે જણાવ્યું હતું કે વલાંચેરીની રહેવાસી બેતાલીસ વર્ષીય મહિલા જેને પેન્થિલ મન્નાની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જેને viral ચેપ હોવાનું જણાવાયું છે. સૂત્રોએ જણાવ્યું હતું કે છેલ્લા એક અઠવાડિયાથી હોસ્પિટલમાં દાખલ મહિલાને તાવ, ખાંસી અને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે. તેના શરીરના નમૂનાઓ જે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી પુણેમાં મોકલવામાં આવ્યા છે, તેના પરિણામો સકારાત્મક આવ્યા છે. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે પંજાબ કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે ધર્મશાળામાં મુકાબલો થશે, પરંતુ વરસાદને કારણે હજુ ટોસ થયો નથી. પોઈન્ટ ટેબલમાં પંજાબ કિંગ્સ ત્રીજા અને દિલ્હી કેપિટલ્સમાં પાંચમા ક્રમે છે.
મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લામાં આજે એક માર્ગ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે અને વીસ લોકો ઘાયલ થયા છે. તાલા માણડ રોડ પર એક ઝડપી ડમ્પર રાજ્ય પરિવહનની બસ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. ઘાયલોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જેમાં નવ મુસાફરોની હાલત હજુ પણ ગંભીર છે અને અકસ્માતની તપાસ ચાલુ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ વિવિધ વિભાગોના સચિવોને કટોકટી પ્રતિભાવ અને આંતરિક સંદેશાવ્યવહાર પર વિશેષ ધ્યાન આપવા નિર્દેશ આપ્યો. પાકિસ્તાને કરેલા હુમલાના જવાબમાં ભારતીય સશસ્ત્ર દળોએ આજે પાકિસ્તાનના અનેક સ્થળોએ હવાઈ સંરક્ષણ રડાર અને પ્રણાલીઓને નિશાન બનાવી. અટલ પેન્શન યોજના એ સાડા સાત કરોડથી વધુ ગ્રાહકો અને છેતાલીસ હજાર કરોડ રૂપિયાના ભંડોળ સાથે નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કર્યું. આગામી પાંચ દિવસ ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભારતમાં વરસાદની આગાહી અને આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે પંજાબ કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો, વરસાદના કારણે ટોસ થવામાં વિલંબ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સવારે આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.